Navsari જિલ્લાના બિલીમોરાના પાણી પુરવઠા વિભાગમાં આચરાયેલા કરોડોના કૌભાંડને લઈ રાજ્યમાં નલ સે જલ યોજના ઉપર ધારાસભ્ય અનંત પટેલે વિધાનસભામાં સવાલો ઉઠાવવામાં આવ્યા છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા ક્લાસ 1 અધિકારી, કોન્ટ્રાક્ટર સહિત 10ની ધરપકડ કરવામાં આવતા સરકારી અધિકારીઓમાં ફફડાટ મચી જવા પામ્યો હતો. Navsari જિલ્લાના બિલીમોરાના પાણી પુરવઠા વિભાગના ક્લાસ 1 અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો, મહિલા સહકારી અધિકારીઓ દ્વારા કામ થયા વગરના ખોટા બિલો મૂકી, ખોટી હકીકતો ઊભી કરી રૂપિયા 5 કરોડ 48 લાખ 72 હજારની સરકારી નાણાંની ઉચાપત કરી હોવા અંગે Navsari પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક ઇજનેર દ્વારા સુરત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપવામાં આવી હતી. આ ફરિયાદને પગલે સુરત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બિલીમોરાના પાણી પુરવઠા વિભાગના ક્લાસ 1 અધિકારી, મહિલા સરકારી અધિકારીઓ, કોન્ટ્રાક્ટર સહિત 10 વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં 5 કોન્ટ્રાક્ટર અને 5 સરકારી અધિકારીઓ મળી 14માંથી 10ની ધરપકડ કરી હતી. Navsari પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક ઇજનેર દ્વારા આપવામાં આવેલી ફરિયાદને પગલે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે કલમ 406, 409, 465, 467, 120B, 201 અને ભ્રષ્ટાચાર અધિનિયમ 13(2) હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. Navsari જિલ્લામાં બિલીમોરાના પાણી પુરવઠા વિભાગમાં ખોટી રીતે ટેન્ડરિંગ પ્રક્રિયાનો ભંગ કરી કૌભાંડ કરવામાં આવ્યું હોવાનું અને સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની ધરપકડ કરવામાં આવી હોવાની વાતને લઈ સમગ્ર જિલ્લાના સરકારી અધિકારીઓ અને કર્મચારીઓમાં ફફડાટ મચી જવા પામ્યો હતો. પાણી પુરવઠા વિભાગના પ્રકાશમાં આવેલા કૌભાંડને પગલે ધારાસભ્ય અનંત પટેલ દ્વારા વિધાનસભામાં નલ સે જલ યોજનામાં થયેલા નલ કપટ અંગે મુદ્દો ઉઠાવી તપાસની માંગ કરવામાં આવી હતી. તેમજ રાજ્યના આદિવાસી વિસ્તારોમાં મોટા પાયે નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો ધારાસભ્ય અનંત પટેલે આક્ષેપ કર્યો હતો. તેમજ કહ્યું હતું કે આ અંગે તલસ્પર્શી તપાસ કરવામાં આવે તો હજી મોટા કૌભાંડ બહાર આવવાની શક્યતા છે.
સમગ્ર ગુજરાતમાં નલ સે જલ યોજના ફેલ થઈ છે અને એમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. ઘર ઘર સુધી પાણી પહોંચાડવાની યોજના હતી, પરંતુ એમાં માત્ર ને માત્ર નલ કપટ થયું છે. Navsari જિલ્લાની વાત હોય, વલસાડ જિલ્લાની વાત હોય, ડાંગ જિલ્લાની વાત હોય, તાપી જિલ્લાની વાત હોય, સુરત જિલ્લાની વાત હોય કે સમગ્ર ગુજરાતમાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે. અમે વિધાનસભામાં પણ કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય દ્વારા એના માટે ઇન્કવાયરી કરવાની રજૂઆત પણ કરી હતી અને આખરે એ નલકપટ Navsari જિલ્લાનું પકડવામાં આવ્યું છે. લગભગ પહેલા મહિનાથી આની તપાસ કરવામાં આવી હતી અને આજે એમાં જે પણ દોષિત છે એ વાસ્મોના નલ સે જલના અધિકારીઓને ધરપકડ કરવામાં આવી છે. ખરેખર અમારા વિસ્તારની સાથે સાથે વલસાડ વિસ્તાર, વલસાડ જિલ્લો, ડાંગ જિલ્લો હોય, તાપી જિલ્લો હોય, સુરત જિલ્લો હોય કે ભરૂચ જિલ્લો હોય, અન્ય આદિવાસી વિસ્તારો હોય, દરેક જિલ્લામાં આવા મોટે પાયે નલકપટ કરવામાં આવ્યા છે. આ પ્રકારના પાણી સાથે પીવાના પાણી સાથે જે ઘર ઘર સુધી પહોંચાડવાનું કામ હતું એ પહોંચાડી શક્યા નથી અને અહીંના જે લોકોની પીવાના પાણીની સમસ્યા દૂર કરવાને બદલે મોટામાં મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. આવનારા સમયમાં દરેક જિલ્લામાં આની તલસ્પર્શી તપાસ જો કરવામાં આવે તો હજુ પણ મોટું કૌભાંડ મળે એવી શક્યતા છે.
Bureau report, NTC News, Navsari.